ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં એક રહેણાંકી મકાનમાં તસ્કરો ત્રાટકી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ મકાન માલિક હરિદ્વાર ફરવા ગયા હતા, તે સમયે અચાનક જ મોડી રાત્રિના સમયે કોઈ તસ્કરો ત્રાટકી ઘરમાં પ્રવેશી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી વધુ તપાસ હાથ ધરી હતી.
મેન ટાર્ગેટ ઉપર બનાવેલો છે. હા.
એ કઈ નો જ રહ્યું મારા ભાઈ, આમ જો કઈ નો રહ્યું આમાં, કઈ થોડું.